લાકડા પછી ઉપાડી લઈશ તે મુદ્દે ભૂંડી ગાળો આપીને જાનથી મારી નાખવાની ધમકી આપવાની શિરવા ગામની મહિલાએ પોલીસ ફરિયાદ નોંધાવી. માંડવી તાલુકાના શિરવા ગામે મફતનગરમાં રહેતા જેનાબેન ઇસ્માઇલ જાકબ જાતે શીરુએ માંડવી પોલીસમાં ફરિયાદ નોંધાવતા જણાવ્યું હતું કે સાંજના સાત વાગ્યાના અરસામાં મારા ઘરે હતી તે વખતે અમારા પાડોશમાં રહેતા નૂર અલી છા ઉર્ફે દાદા બાવા અબ્દુલ અચ્છા સૈયદ અને મને અમારા ઘરના ગેટ પાસે બોલાવેલ હતો. હાલ કે આ લાકડા તમારા પડેલ છે તે લઈ લ્યો, જેથી મેં તેઓને કહેલ કે લાકડા હું પછી લઈ લઈશ. જેથી નૂર અલી અચ્છા ઉર્ફે દાદા બાવા અબ્દુલ અચ્છા સૈયદ રહેવાસી શિરવા તાલુકો માંડવીવાળો એકદમ ઉશ્કેરાઈ ગયેલ હતો અને મને મા બેન સમી ભૂંડી ગાળો ભાડીને કહેલું હતું કે તારો પરિવાર મારી નજરમાં છે, ગમે ત્યારે મોકો મળશે તો તારા પરિવારના ગમે તે સભ્યને જાનથી મારી નાખીશ. તે સમયે નૂર અલી અચ્છા ઉર્ફે દાદા બાબા સૈયદની પત્ની સુભાનમાં ત્યાં આગળ આવી ગયેલ હતી અને મા બેનની ગાળો ભાડીને નૂર અલી અચ્છા ઉર્ફે દાદા બાબા અબ્દુલ અચ્છા સૈયદ કહેલ કે તમે લોકો મારા મામા તથા ભાઈ વિરુદ્ધ કેસ કર્યો છે, તે દિવસથી તમે મારી નજરમાં છો તેવી ધમકી આપેલ હતી. તે વખતે મારો નાનો દીકરો રિઝવાન મારી બાજુમાં હાજર હતો. અમે લોકો નૂર અલી અચ્છા ઉર્ફે દાદા બાબા અબ્દુલ અચ્છા સૈયદથી ડરીને ઘરમાં ચાલ્યા ગયા હતા અને આ બનાવ મામલે મેં મારા મોટા દીકરા એઝાઝને ફોન કરી જાણ કરતાં મારા મોટા દીકરાએ જણાવેલ કે તમે પોલીસ સ્ટેશન પર આવો, આપણે માંડવી પોલીસમાં ફરિયાદ કરીએ એવું ફોનમાં જણાવ્યું હતું. જેથી હું અને મારો નાનો દીકરો રિઝવાન સાથે શિરવા પોલીસ સ્ટેશને ગયેલ હતા. ત્યાંથી મારો મોટો દીકરો એઝાઝ પણ અમારી સાથે આવેલ હતો. નૂર અલી અચ્છા સૈયદ તથા તેની પત્ની સુભાનમાં નૂર અલી અચ્છા ઉર્ફે દાદા બાબા અબ્દુલ અચ્છા સૈયદ રહેવાસી બંને શિરવા તાલુકો માંડવીવાળા વિરુદ્ધ ધોરણસરની ફરિયાદ કરેલ છે. વધુમાં જેનાબેને જણાવ્યું હતું કે થોડા સમય પહેલાં મારા નાના દીકરા રિઝવાનને અમારા ગામમાં કાદર અશા સૈયદ, અકબર અશા સૈયદ, હકીમ અશા સૈયદવાળાએ વિરુદ્ધ ફરિયાદ કરેલ હતી, જેનું મનદુખ રાખી નૂર અલી અચ્છા ઉર્ફે દાદા બાબા અબ્દુલ અચ્છા સૈયદ તથા તેની પત્ની સુભાનમાં નૂર અલી અચ્છા ઉર્ફે દાદા બાબા અબ્દુલ અચ્છા સૈયદવાળાએ મને મા બેન સામે ભૂંડી ગાળો ભાડેલ હતી. માંડવી પોલીસે વિવિધ કલમો તળે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.